નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, વહેલી સવારે થયું નિધન. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કેનેડાના મિસિસાગાના ઓન્ટારિયો શહેરમાં એક શીખ વેપારીની બેરહેમીથી હત્યા કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી પ્રમાણે ઉત્તરાખંડના બાદપુરના મૂળ વતની મિસિસોંગ રાજ્યના ઓન્ટારિયોમાં એક સફળ વેપારી હતા. વધુમાં જાણવા મળ્યું છે કે કેટલા સમયથી બળજબરીઓથી પૈસા પડાવવા માટે તેઓ ઉપર ફોન આવતા હતા. તેઓ આ અંગે પોલીસને માહિતી પણ આપી હતી, પરંતુ પોલીસે કોઈ પગલાં લીધા ન હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બુધવારે અરજીતસિંહ પોતાની ઓફિસની બહાર બસની રાહ જોતા ઊભા હતા. તેઓ ઘરે જવા નીકળ્યા હતા. તેઓમાં અજાણ્યા હુમલાખોરોએ તેમની ઉપર ચાર ચાર ગોળીઓ છોડી હતી. તેઓ ત્યાં ઢળી પડ્યા હતા. હુમલાખોરો બાઇક ઉપર એક સ્થળમાં રવાના પણ થઈ ગયા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે પોલીસે જણાવ્યું હતું કે હજુ સુધી તે હત્યારાઓની કોઈ પતો લાગ્યો નથી, કોઈની ધરપકડ પણ થઈ નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.